જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક સનેડો વેચવા માટે આવેલ છે. હાથ બનાવટી Mini Tractor સનેડો વેચી દેવાનું છે, એ પણ સસ્તી કિંમતમાં મિત્રો આપવાનું છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહે છે, સનેડામાં કોઈ ફોલ્ટ નથી તેવું આ સનેડાના માલિક જણાવે છે. સાવ વ્યાજબી ભાવે વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કિંમત સાવ ઓછી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારે આ સનેડો ખરીદવો હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલ છે તેવું આ સનેડાના માલિક જણાવે છે. બાકી તમારે સનેડો ખરીદવો હોય ક્યાં જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, કારણ કે આપણા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે આ સનેડો ખરીદવો હોય, કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલ છે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, હાથ બનાવટી Mini Tractor સનેડો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. દસ એચપીનો સનેડો રહેશે. જો તમારે આ સનેડો ખરીદવો હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સનેડો તમને પ્રોપર ગામ દેવધરી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, તમને રાજકોટ જિલ્લાનું વિછિયા તાલુકાના દેવધરી ગામમાં જોવા મળી રહેશે. તમારે જો આ સનેડો ખરીદવો હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, નેવું એક સડસઠ ઓગણત્રીસ નવ પંચાણું તે આ ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને, આ સનેડાના માલિકના નંબર છે, તમે તે ભાઈને ફોન કરી આ સનેડાની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોમાં તમે કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, આ સનેડામાં કોઈ બીજો ફોલ્ટ નથી તેવું જણાવે છે. બાકી તમારે સનેડો ખરીદવો હોય ને તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.